આપણા શ્રી ઠાકોરજી શ્રી ગોવર્ધન ધરણ શ્રીનાથજીના સ્વરૂપ, દેવાલયનો પ્રકાર, ગ્રહ સેવાનો પ્રકાર, પુષ્ટિમાર્ગીય પ્રકાર અને મર્યાદા પ્રકાર અને એ વિશે થતા જે સંશયો, પ્રશ્નો, શંકા અને એનું સમાધાન આપણે આ શૃંખલામાં કરીએ છીએ. એક પ્રશ્ન હિન્દીમાં કરવામાં આવ્યો છે, તો એનો ઉત્તર હું હિન્દીમાં જ આપી દઉં कि अगर श्रीनाथ जी का ये जो देवालय जो शुद्ध मर्यादा का प्रकार वैदिक तांत्रिक प्रकार से वहाँ प्रतिष्ठा हुई है, उसका जवाब मैंने पहले दे दिया है, फिर भी थोड़ा उसमें ऐड करना है, इसलिए मैं आज फिर से ये कह रहा हूँ। मैंने कहा था कि पुष्टि प्रकार के अंतर्गत एक कोई मर्यादा प्रकार भी हो सकता है और मर्यादा में कुछ पुष्टि प्रकार भी हो सकते हैं, जिसको महाप्रभु जी पुष्टि मर्यादा या मर्यादा पुष्टि के रूप में वर्णित करते हैं। तो प्रश्न ऐसा पूछा गया है कि भाई जो मर्यादा प्रकार का जो मंदिर है श्रीनाथ जी का, तो वहाँ वहूजी बेटी जी या स्त्रियों का स्पर्श तो देवालय में निषेध होता है, तो फिर वहूजी बेटी जी चरण स्पर्श श्रीनाथ जी के करते हैं, सेवा में भी जाते हैं, तो ये कैसे समझना, ये प्रश्न किया गया है। तो उसका उत्तर यह है, तंत्र शास्त्र में ये प्रकार है कि जो स्वयंभू प्रकटित भगवान मूर्ति है वो मूर्ति की प्रतिष्ठा नहीं की जाती है, केवल मंदिर की प्रतिष्ठा की जाती है। जो स्वयंभू प्राप्त जो मूर्ति है, जिसको अपन ने सिद्ध नहीं करवाया है, अपन को कोई भी प्रकार से वो स्वयंभू प्राप्त हुई, तो स्वयंभू जो मूर्ति है उनकी प्रतिष्ठा नहीं होती है, वो मंदिर की प्रतिष्ठा होती है और वो मूर्ति वहां पे विराजमान वहां स्थापित की जाती है। जहां पर वैदिकी या शास्त्रीय प्रतिष्ठा मूर्ति की नहीं है, वहां मंदिर की ही है। तो श्रीनाथ जी भी स्वयं प्रकटित स्वयंभू भगवान मूर्ति के रूप में श्री महाप्रभु जी को प्राप्त हुए, तो आप श्री ने भी वहां पे मंदिर की प्रतिष्ठा की है, स्वरूप की प्रतिष्ठा की आवश्यकता नहीं है। और जब ऐसी मूर्ति की प्रतिष्ठा नहीं की गई हो, वो स्वयंभू होते हैं, तो वहां स्त्री का स्पर्श का निषेध नहीं होता है। इसलिए ये आप समझ लेना चाहिए कि वहां मर्यादा प्रकार है और फिर भी वहां पे स्त्री स्पर्श करते हैं तो स्वयंभू मूर्ति को स्पर्श करने में दोष नहीं माना गया है। जैसे कि पंढरपुर में श्री विट्ठलनाथ जी भी स्वयंभू विराजमान स्वरूप हैं, तो वहाँ सभी को चरण स्पर्श होते हैं, स्त्री शूद्रादि सर्व सभी वहाँ स्पर्श कर सकते हैं। वही प्रकार से श्री जी में भी बहुजी बेटी जी चरण स्पर्श करते हैं, तो वहाँ ये दोष देवालय में मूर्ति के या देवालय में कोई शास्त्रीय दोष वहाँ नहीं होता है। यही स्पष्टीकरण करना जरूरी था, तो मैं फिर से कर रहा हूँ। હવે વારંવાર જે પ્રશ્ન પૂછવામાં આવે છે એને પૂર્ણ રીતે આજે આપણે સમાધાન કરી લઈએ. ઘણા ગોસ્વામી બાળકો એ મારી પાસેથી જવાબ માંગો માંગી રહ્યા છે કે કોઈ પ્રવચનમાં પ્રવચનનો એક વચલો એક અંશ કાઢી અને મોટો હોબાળો મચાવવામાં આવી રહ્યો છે કે શ્રીનાથજી અને સાત સ્વરૂપો પણ આસુરી સ્વરૂપ હોઈ શકે છે. તો એમાં શ્રીનાથજીને કે સાત સ્વરૂપોને આ આસુરી કહેવામાં નથી આવ્યા, પણ જ્યારે પુષ્ટિમાર્ગી પ્રકાર ન હોય, ન મર્યાદા પ્રકાર હોય અને કેવલ ધંધાર્થ જ્યારે કોઈ પણ ભગવત સ્વરૂપનો આપણે ઉપયોગ કરીએ, આજીવિકાર્થ આપણે કોઈ સ્વરૂપ ભગવત સ્વરૂપનો ઉપયોગ કરીએ, ત્યારે કેવલ આપણો ભાવ પ્રવાહી અને આસુરી છે, તો ત્યાં ન મર્યાદા વિભૂતિ રૂપેણ ભગવાન બિરાજે, કેવલ આસુરોને વ્યામોહિત કરવાનું સ્વરૂપ જ આ પ્રભુ ત્યાં પોતાનું પ્રકટ કરે છે, એને આસુરી રૂપ કહેવામાં આવે છે. એ સંદર્ભમાં ત્યાં કહેવામાં આવ્યું. છતાં મને પૂછવામાં આવ્યું છે, વિરમગામવાળા શ્રી કનૈયાલાલજી મહારાજશ્રી એમ પ્રશ્ન પૂછે છે કે મારા માટે કે મેં ભૂતકાળમાં ઠાકોરજીના દર્શન કરાવ્યા એટલે મારા ઠાકોરજી હવે પરાર્થ મર્યાદા થઈ ગયા. જો ભગવાન પુષ્ટિ સ્વરૂપ દર્શન કરાવવાથી જો પરાર્થ દેવાલયમાં વિરાટ અરે કે વિભૂતિ રૂપ થઈ ગયા, પરાર્થ મર્યાદા સ્વરૂપ થઈ જાય, તો ધંધો કરવા માટે જ્યારે એનો ઉપયોગ કરવામાં આવે તે આસુરી સ્વરૂપ કે પ્રવાહી સ્વરૂપ કેમ ન થાય? કનૈયાલાલજી મને પૂછી રહ્યા છે પણ જવાબ આપી રહ્યા છે પોતે, જે હું કહેવા માંગુ છું એ જ કહી રહ્યા છે કે પુરુષોત્તમ બાવાના ઠાકોરજી હવે મર્યાદા ઠાકોરજી છે. જો ઠાકોરજી પોતાનું મર્યાદા રૂપ પ્રકટ કરી શકે તો એક પ્રવાહી રૂપ પણ પ્રકટ કરી શકે. તો આ તો સ્પષ્ટ થઈ ગઈ. અને મારે તો મારા ઠાકોરજી માટે કોઈ સર્ટિફિકેટની, કનૈયાલાલજીની કે કોઈ વૈષ્ણવની કે કોઈ ગોસ્વામી બાલકના સર્ટિફિકેટની મારે જરૂર નથી. મારા ઠાકોરજી મારા નિધિ છે, શ્રી મહાપ્રભુજીના નિધિ છે, મારા ઉપર બિરાજી રહ્યા છે, મારી સેવા લઈ રહ્યા છે, મારા અને મારા ઠાકોરજીનો પ્રશ્ન છે. કોઈના સર્ટિફિકેટની મારે તો મારા ઠાકોરજી માટે આવશ્યક નથી. પણ છતાં મારા જે હું કહેવા માંગુ છું એ જ તો આપ કહી રહ્યા છે કે જો દર્શન કરાવવાથી જો પરાર્થ દેવાલયના ઠાકોરજી જે મર્યાદા થઈ જતા હોય તો પછી ત્યારે ધંધા માટે, આજીવિકા માટે, અને શ્રી ગુસાઈજી તો સ્પષ્ટ આજ્ઞા કરે છે કે શ્રી પુરુષોત્તમજી પણ આજ્ઞા કરે છે કે આજીવિકાર્થ જો ભગવત સેવાનો ઉપયોગ કરવામાં આવતો હોય તો એ દેવલકત્વ સંપાદિત ઉપધર્મ, દેવલકત્વને સંપાદિત કરતો ઉપધર્મ છે, જે પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી શ્રી હરિરાયજી મહારાજ શ્રી પણ આનો સ્વીકાર કરી ચૂક્યા છે કે જ્યારે આજીવિકાર્થ જ્યારે ભગવત સ્વરૂપનો ઉપયોગ કોઈ કરતું હોય, વીસ ટકા કે પાંત્રીસ ટકા ઠાકોરજીના નામનો જે ટ્રસ્ટ હોય એમાંથી પોતાના વીસ ટકા અને પાંત્રીસ ટકા લેતા હોય, એમાં દેવલકત્વ ઉપધર્મ રૂપ અધર્મ જે છે સંપાદિત થઈ રહ્યો છે એમ શ્રીમદ પ્રભુચરણ પણ આજ્ઞા કરે છે અને શ્રી પુરુષોત્તમજી પણ આજ્ઞા કરે છે કે થોડુંક પણ જેને જ્ઞાન હોય, અલ્પ બુદ્ધિ પણ હોય, એમ શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે જેની થોડી પણ બુદ્ધિ હોય તે આવું કાર્ય કદાપી ન કરે. થોડીક પણ જેમાં બુદ્ધિ હોય, એમ શ્રી ગુસાઈજી કહે છે કે જે લોકોને આજીવિકા માટે હવેલીઓ ખોલી રહ્યા છે, ભગવત સ્વરૂપોને, નિધિ સ્વરૂપોને જે ધંધા માટે એના નામની ભેટ, સેવા, સામગ્રી, મનોરથ, કુનવાળા, છપ્પન ભોગ જે આ ક્રિયા કરી રહ્યા છે એ ટોટલી આસુરી કાર્ય છે, પ્રવાહી કાર્ય છે, અધર્મનું કાર્ય છે, ઉપધર્મ સંપાદિત થવાનું કાર્ય છે. એ શ્રીમદ પ્રભુચરણનો મત અને શ્રી પુરુષોત્તમજીનો મત છે, મારો તો છે નહીં, હું તો ખાલી એ વસ્તુને રજૂ કરી રહ્યો છું. હવે પ્રભુમાં આસુરી રૂપ હોઈ શકે? સાકાર બ્રહ્મવાદની જ દૃષ્ટિ જોઈએ તો દેવ આસુર બધા જ ભગવદ રૂપ જ હોય છે. સાકાર બ્રહ્મવાદને જો સમજવામાં આવે કે જે આપણો બેઝ છે આપણા માર્ગનો સાકાર બ્રહ્મવાદ, તો બ્રહ્મ સિવાય બીજું કોઈ તત્વ છે જ નહીં. એકમેવા અદ્વિતીય એ બ્રહ્મ જ છે. તો એક એકમેવા અદ્વિતીયમ નેહ નાનાસ્તિ કિંચન, તો એકમેવા અદ્વિતીય છે, બીજું કોઈ અલગ છે જ નહીં. તો ત્યાં દેવ અને અસુર રૂપ પણ ભગવાનના જ હોય છે. હવે ખાલી પ્રમાણો આપી દઉં, પ્રમાણની જ વાત કરી દઉં તો સૌથી પહેલા વેદ, વેદના ઋગ્વેદ, તો ઋગ્વેદની અંદર ત્વમગ્ને રુદ્રો અસુરો અને વેદેશ્ચ સર્વૈર અહમેવ વેદ્ય વેદાંત કૃત વેદ વિદેહ ચામ, એ ભગવદ વચનના આધારે કે વેદમાં તો બધું ભગવાનનું જ વર્ણન છે, ત્યાં બ્રહ્મનું જ વર્ણન છે. ત્યાં કીધું છે ત્વમ ઋગ્વેદની અંદર લગભગ બીજા મંડલના છઠ્ઠા સૂક્તમાં છે આ મંત્ર લગભગ. બાકી ઋગ્વેદનો મંત્ર છે ત્વમ અગ્ને રુદ્રો અસુરો. હે અગ્નિ, જ્યાં વર્ણન એવી રીતે છે, હે અગ્નિ આપ રુદ્ર છો અને અસુર છો. તો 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 બ્રહ્મનું જે સ્વરૂપ જે છે તે દેવતા, એની જે સ્તુતિ થઈ રહી છે ત્યાં એને અસુર કહેવામાં આવ્યા છે. તો તો વેદમાં તો અસુર નામ પણ બ્રહ્મનું જ છે. વેદેશ સર્વૈરહમેવ વેદ્ય. એ ન્યાયથી જો થોડું ઘણું શાસ્ત્રનું અધ્યયન હશે તો સમજાશે, નહીં તો આને આ વખતે બધા જ જે શાસ્ત્ર પ્રમાણો આપી દઉં તો કોઈ યોગ્ય ગુરુ પાસેથી જમ આ શાસ્ત્ર વચનોનો અભ્યાસ કરી લેવો. અને આ વિડીયો જે છે વારંવાર જોશો તો કંઈક સમજાઈ જશે, નહીં સમજાય તો હવે બીજું કઈ વારંવાર જવાબ આપવાનો અર્થ નથી. પણ જો આપ બધા જ પ્રમાણો ઋગ્વેદથી લઈને હું પ્રમાણ આપી રહ્યો છું, ત્વમ અગ્ને રુદ્રો અસુરો, તો અસુર શબ્દ ત્યાં બ્રહ્મ માટે, દેવરૂપ માટે પ્રયોજિત થઈ રહ્યો છે. એ જ ઋગ્વેદમાં આગળ કીધું છે પિતા યજ્ઞાનામ અને અસુરો વિપશ્ચિતામ. ત્યાં એમ કીધું છે, ઋગ્વેદમાં એમ કીધું છે કે પિતા યજ્ઞાનામ, બધા યજ્ઞોના આપ તો પ્રવર્તક પિતા આપ છો ભગવાન. અને અસુરો વિપશ્ચિતામ, જે ઉત્તમ બુદ્ધિવાળા જે જ્ઞાનીઓ છે એના આપ અસુર છો. તો આશ્ચર્ય થાય છે કે ભગવાનને અસુર કહેવાય કહેવાય પણ વેદ કહી રહ્યું છે, વેદ કહી રહ્યું છે. જેને વેદ શાસ્ત્ર નથી જોયું એને આવું લાગે છે કે અસુર એટલે ખાલી રાક્ષસ. પણ જ્યારે વેદ જ્યારે ભગવાન માટે કે દેવ માટે જ્યારે અસુર શબ્દ પ્રયોગ કરે છે ત્યારો અર્થ થાય છે શક્તિશાળી, સર્વસામર્થ્યયુક્ત. અને અસુરો વિપશ્ચિતામ, ત્યાં બલ આપનાર, એ જ્ઞાનીઓને બલ આપનાર, એ અસુર શબ્દનો અર્થ ભગવાન માટે જ્યારે પ્રયોગ કરવામાં આવે ત્યારે અસુર શબ્દનો અર્થ પણ સર્વ સામર્થ્યયુક્ત થાય, શક્તિશાળી થાય, શક્તિદાતા થાય, બલદાતા થાય. આ વૈદિક શબ્દનો પ્રયોગ આ રીતે થાય છે. તો વેદમાં, ઋગ્વેદમાં અસુર શબ્દનો પ્રયોગ થયો છે. હવે ઉપનિષદ, એ ઉપનિષદ એમ કહે છે કે એ જ બ્રહ્મા છે, એ જ રુદ્ર છે, એ જ ઇન્દ્ર છે, એ જ સૂર્ય છે, એ જ ચંદ્રમા છે, એ સુરા દેવતાઓ પણ એ જ છે, અસુરો પણ એ જ છે, એ સુર પણ છે અને અસુર પણ છે. સુરાસ્તે અસુરાસ્તે પિશાચાસ્તે મનુષ્યાસ્તાસ્ત્રિય, તે મનુષ્ય પણ છે, સ્ત્રીય છે, તત્સ્થાવરમ, તે જડ પદાર્થ પણ બન્યો છે, અને તે બ્રાહ્મણાદય ચતુર્વર્ણ પણ તે જ બન્યો છે. સર્વમ ખલુ ઇદમ બ્રહ્મને નાનાસ્તિ કિંચન. આ ઉપનિષદ કહી રહ્યું છે.
તો ઉપનિષદ, ઋગ્વેદ આવી ગયું, વેદ આવી ગયું, ઉપનિષદ આવી ગયું, તો બધું જ ભગવદ રૂપ છે. એ સ્પષ્ટ સિદ્ધાંત વેદનો એ પ્રકટ થઈ રહ્યો છે. હવે તો એ આખો જે પ્રકાર શ્રી ગોપીનાથજી જે પુષ્ટિમાર્ગીય પ્રમાણ વ્યવસ્થાનો જે પ્રકાર આપી રહ્યા છે, એમાં તો શ્રી મહાપ્રભુજીના વચન જ સૌથી મોટું પ્રમાણ શ્રી ગોપીનાથજી ગણાવી રહ્યા છે કે આપણા માર્ગમાં તો શ્રી મહાપ્રભુજીનું વચન જ એ સૌથી મોટું પ્રમાણ છે. અને ત્યાર પછી શ્રી ગોપીનાથજી અને શ્રી ગુસાઈજીના વચન આપણી માટે એ વેદ તુલ્ય પ્રમાણ છે. તો શ્રી મહાપ્રભુજી જો યમુનાષ્ટક પણ જો બરાબર જોઈએ તો કહે છે સુરા સુરસુ પૂજિત સ્મરપિતુ શ્રિયમ વિભ્રતિમ. સુરાસુરસુ પૂજિત, ત્યાં બ્રજભક્તો માટે સુર અને અસુર, એ અસુર શબ્દનો પ્રયોગ એ વ્રજભક્તો માટે કરેલો છે. તો વ્રજભક્તો અને ઠાકોરજીમાં તો કોઈ અંતર છે જ નહીં. એ છે વચન અનુસાર શ્રી મહાપ્રભુજીના પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદના વચન અનુસાર સુરાસુરસુ પૂજિતા એ અસુર શબ્દ પણ વ્રજભક્તો માટે પ્રયોગ કર્યો છે શ્રી મહાપ્રભુજીએ. અને ઠાકોરજી વ્રજભક્તોમાં કોઈ અંતર માનવું જોઈએ નહીં, એવો શ્રી હરિરાયજીનો પણ મત છે. તો વાત આવી ગઈ ત્યાં અસુર શબ્દનો પ્રયોગ ભગવાન માટે કેમ થઈ શકે? મને એક બાળકે તો ધમકી આપી છે કે હું સંભાળીને બોલજો. હું સંભાળીને જ બોલું છું, તમે સંભાળીને કાન સંભાળીને સમજી લેજો. તમે તમારા કાન બરાબર ખુલ્લા રાખજો, આંખ બરાબર ખુલ્લા રાખજો ને જરા મગજને ચલાવજો તો બરાબર સમજાઈ જશે. કારણ કે મને કીધું છે કે હું સંભાળીને બોલજો કે અમારા ઠાકોરજીને આસુરી. તો હવે કેવી રીતે ભગવત સ્વરૂપમાં પ્રવાહી રૂપતા કેવી રીતે પ્રકટ થાય છે, હોય છે કે નથી હોતી, તો એના માટે થોડીક બુદ્ધિ આપણે ચલાવીએ તો શ્રી મહાપ્રભુજી વ્રજભક્તો માટે સુરાસુર સુપૂજિત શબ્દ પ્રયોગ કર્યો છે. અને લોકાર્થી ચેત ભજેત કૃષ્ણમ ક્લિષ્ટો ભવતિ સર્વથા, ક્લિષ્ટોપી ચેત ભજેત કૃષ્ણમ લોકો નશ્યતિ સર્વથા, એના વ્યાખ્યામાં શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે. હવે પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી એમ આજ્ઞા કરે છે કે આ જે અંશ જે છે એ ગુસાઈજીની વિવૃત્તિનો નથી, ન હોય તો કઈ નહીં. તો ગુસાઈજી એમાં આજ્ઞા કરે છે કે લોકાર્થી ચેત ભજેત કૃષ્ણમ, અને ક્લિષ્ટો ભવતી એટલે કે ત્યાં મૂળ નામો અત્ર મૂળ નામોક્તિ ભજન કર્તુર અભિપ્રાયેણ, શ્રી ગુસાઈજી એમાં આજ્ઞા કરે છે. અમે તો માનીએ છીએ કે આ શ્રી ગુસાઈજીનું વચન છે, કારણ કે ભક્તિ અંશ આદિ ગ્રંથોથી સુસંગત થઈ રહ્યું છે, શ્રી મહાપ્રભુજીના વચનોથી સુસંગત થઈ રહ્યું છે. તો આ વચન જે છે ગુસાઈજીનું ન હોય એવું કોઈ માનવાનું કોઈ કારણ નથી. છતાં પણ ન માન્ય હોય તો ભક્તિ અંશ આદિના ગુસાઈજીના વચનો પણ આપણે બતાવો. હવે આ શ્રી શ્રી મહાપ્રભુજીના વચનમાં જોઈએ તો ભગવાનના સ્વરૂપના ગુણ જ્યારે લોકાર્થીપણાથી જ્યારે ભગવાનની સેવા કરવામાં આવે છે ત્યારે ભગવાન પોતાનું સ્વરૂપ સાક્ષાત પુષ્ટિ પુરુષોત્તમનું જે સ્વરૂપ જે છે એ તિરોહિત કરી દે છે. લોકાર્થી એટલે કે આ ઠાકુરજી દ્વારા કંઈક લૌકિક અર્થની પ્રાપ્તિ કરવી. સંસાર યસ્તુ ભજતે સદુરસ્થો યથા તથા અપેક્ષિત જરાદિરામ ભાવા તત દુઃખ ભાગ. આ પણ શ્રી મહાપ્રભુજીનું વચન છે કે સંસારી પોતાના સંસારી ભાવોની તૃપ્તિ માટે જ્યારે ભગવાનની સેવાનો ઉપયોગ કરવામાં આવે ત્યારે ભગવાનથી એ દૂર ને દૂર રહે છે. ભગવત સ્વરૂપનો એને કોઈ એ સ્પર્શ પણ થતો નથી. સંસાર યસ્તુ ભજતે સદુરસ્થો યથા તથા, તો ભગવત સ્વરૂપથી દૂર છે એટલે સાક્ષાત સ્વરૂપ છે, છતાં પણ ત્યાં પોતાનું પુષ્ટિ પુરુષોત્તમ રૂપ ભગવાને ત્યાં તિરોહિત રાખ્યું છે. કેવળ જે પ્રવાહી રૂપ જે છે એનો જ સ્પર્શ થઈ રહ્યો છે, આ એવું સ્પષ્ટ ફલિત થઈ રહ્યું છે. અને હવે આગળ હજી વાત કરીએ તો આપણા જે ઠાકોરજી જે છે એ ભાવાત્મક પ્રભુ છે. જ્યારે ભાવાત્મક પ્રભુ છે ત્યારે ઉત્તમ ઉત્તમ ભાવો જે છે એનાથી પ્રભુ યદ્યદ ધિયાત ઉર્ગાય વિભાવયંતી તત્તદ વપુઃ પ્રણયસે સદનુગ્રહાય. શ્રીમદ ભાગવત શ્રીમદ ભાગવત કહી રહ્યો છે કે યદ્યદ ધિયાત ઉર્ગાય વિભાવયંતી, જેવી જેવી ભક્ત ભાવના કરે છે એવું એવું ભગવદ રૂપ ત્યાં પ્રકટ થઈ રહ્યું છે. તો ભાવા ભાવાત્મક પ્રભુ છે એ નિશ્ચિત થાય છે. એ ભાવાત્મક પ્રભુની આપણે સેવા કરી રહ્યા છીએ તો આપણા શ્રી મહાપ્રભુજીના ભાવોથી વિરુદ્ધ પ્રકારના ભાવ જ્યારે આપણે પ્રભુમાં કરશું ત્યારે જે શ્રી મહાપ્રભુજીની નિધિ છે, મહાપ્રભુજીની જે નિધિ જે છે એ એ ભાવો જ્યારે આપણી અંદર પ્રકટ થશે, આજીવિકા કમાવાના જે ભાવ પ્રકટ થઈ જશે, દેવલકતાનો ભાવ આપણી અંદર પ્રકટ થઈ જશે, તો એ ભાવાત્મક નિધિ જે શ્રી મહાપ્રભુજીની છે એ તિરોહિત થઈ જાય છે. પછી જે રૂપ બચે છે ભગવાનનું, એ એ ભગવાનનું જે રૂપ જે છે એ તો પ્રવાહી રૂપ હોય છે. અને શ્રી મહાપ્રભુજીના વચનમાં જોઈએ તો જે ભગવાનનું જે પ્રવાહ અને આસુરી શ્રી મહાપ્રભુજી જે છે એ સમાનાર્થી પ્રયોગ શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદમાં જીવાસ્તે આસુરા સર્વે પ્રવાહ ચેતિ વર્ણિતા. જે પ્રવાહી જીવો જે છે આસુરી જીવો છે, એમાં બે પ્રકારના છે, સહજ આસુરી અને આસુરાવેશી. તો આસુરી ભાવો જેની અંદર રહેલા છે, જો ભગવાનના પુષ્ટિ પુરુષોત્તમના સ્વરૂપને અનુભવ કરવો હોય તો શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે, ભક્ત્યા અમે કયા ગ્રાહ્ય અહમ એવમ વિધ અર્જુન. હું ભક્તિથી જ ગ્રાહ્ય છું. જો ભક્તિ સિવાયનો આ ભગવાનને વેચવાનો, ખરીદવાનો, ઉદર પોષણનો, વીસ ટકાનો, પાંત્રીસ ટકા કમિશનનો આવા જે આસુરી ભાવો જે હોય છે ત્યારે ભગવાન જે છે એ ગ્રાહ્ય હોતા નથી, ન ભગવત સ્વરૂપ દર્શન પણ પ્રાપ્ત થાય છે.
શ્રીમદ ભાગવત આજ્ઞા કરે છે કે જન્મ ઐશ્વર્ય શ્રુત શ્રીભીર એદમાન મદપુમાન નૈવાર હત્ય વિધાતુમ ત્વામ કિંચન ગોચરમ. શ્રીમદ શ્રીમદ ભાગવત એમ કહે છે પોતાના જન્મનું, ઐશ્વર્યનું, પોતે શાસ્ત્ર ભણ્યો છે એનું, જન્મ ઐશ્વર્ય શ્રુત શ્રી પોતાની લક્ષ્મીનું, શિબિર એધમાન મદપુમાન, આવા બધા મદો જેની અંદર ભરાયેલા છે, વર્ધિત થઈ રહ્યા છે, એ ભગવાનના નામ લેવાનો પણ નૈવાર હત્ય વિધાતુમ વૈ ત્વામ અકિંચન ગોચરમ, ભગવાનના નામ લેવાનો પણ અધિકાર નથી, તો ભગવત સ્વરૂપની સેવા એને કેવી રીતે પ્રાપ્ત થાય? જો આવા બધા મદવાળો વ્યક્તિ એ મદથી ભગવાનને વશ કરવા ચાહે તો ભગવાન પોતાનું સ્વરૂપ એ પુષ્ટિ પુરુષોત્તમ રૂપને તિરોહિત સુકામ ન કરે? આ શ્રીમદ શ્રી મહાપ્રભુજીના વચનોમાં પણ આપણને આ સ્પષ્ટ આપણને ન લૌકિક પ્રભુ કૃષ્ણો મનુતે નૈવ લૌકિકમ ભાવસ્તત્રાપ્યસ્મદીય સર્વસ્વચૈહિકશ્ચ સહ. તો ત્યાં પણ કહે છે પ્રભુ આપણા લૌકિક નથી અને તમારા લૌકિક ભાવોથી જ્યારે એને ભજશો ત્યારે એ ભાવોનો સ્વીકાર કરવા માટે ત્યાં એને બિરાજવું જરૂરી નથી. એક પ્રશ્ન એ પણ આવ્યો છે કે શ્રી મહાપ્રભુ જેની પ્રતિષ્ઠા કરી હોય એ સ્વરૂપ કેવી રીતે પધારી જાય? અરે ભાઈ, મહાપ્રભુજી પ્રતિષ્ઠા કરી એટલે એનાથી વિરોધી ભાવ થાય એટલે જ પધારી જાય. મહાપ્રભુજીના ભાવ હશે એવા ભાવથી આપણે એને સેવશું તો જ એ નિધિ બિરાજશે. વાર્તા પ્રસંગમાં ઉજ્જૈનની બ્રાહ્મણીની વાર્તામાં સ્પષ્ટ આવે છે કે અન્યાશ્રય કર્યો ત્યારે ઠાકોરજી કીધું હું ગોકુલ જાઉં છું. પધારી ગુસાઈજીના ઠાકોરજી ન બિરાજી શકે, કોઈ દેવરૂપ હોય તો બિરાજી શકે, પણ ગુસાઈજીએ પધરાવેલું પુષ્ટિ પુરુષોત્તમનું રૂપ તો ગુસાઈજીને પાસે જ પધારી જાય છે. એટલે ત્યાં સ્પષ્ટ કહે છે કે અન્યાશ્રય થયો એટલે હું ગોકુલ જાઉં છું. એ આજ્ઞા કૃષ્ણ ભટ્ટને અને રૂપચંદ નંદાને શ્રી મહા ઠાકોરજી આજ્ઞા કરી કે આ બ્રાહ્મણી અન્યાશ્રય કર્યો, હવે હું અહીં નહીં બિરાજું. તો મહાપ્રભુજી ગુસાઈજીએ પધરાવ્યા હોય એટલે જ મહાપ્રભુજી ગુસાઈજીની મર્યાદાથી વિરુદ્ધ ભાવો આપણે જ્યારે આપણી અંદર પ્રકટ થાય છે ત્યારે એ પુષ્ટિ પુરુષોત્તમનું રૂપ ત્યાંથી તિરોહિત થાય છે. એટલે શ્રી મહાપ્રભુજીના વચનોમાં આપણે આ સ્પષ્ટ પ્રમાણ પ્રાપ્ત થાય છે કે યદા બહિર્મુખાવ્યમ ભવિષ્યત, જો આ નવ નિધિ કે સાત નિધિનો એ પ્રશ્ન, સાત નિધિ હોય, નવ નિધિ હોય કે બીજા મહાપ્રભુજી ગુસાઈજીના નિધિ હોય, બધા જ શ્રી કૃષ્ણ છે. પરાત્પર તત્વ પૂર્ણ બ્રહ્મ પુરુષોત્તમ યથોદોત્સંગ લાલિત શ્રી કૃષ્ણ છે, એટલે જ એ નિધિ છે. બાકી મહાપ્રભુજીએ સેવા કરી કે નવનિધિ કે ગુસાઈ શ્રીનાથજી વગેરે જે છે એ આપણો ખાલી એના ઊંચ નીચ બતાવવું એ આપણો આસુરી ભાવ છે, એની ઊંચ નીચતા ગણવી એ આસુરી ભાવ છે. બધા જ શ્રી કૃષ્ણ છે. વૈષ્ણવ પોતાના ઘરમાં પોતાના ઠાકોરજીની સેવા કરે છે, એ પણ શ્રી કૃષ્ણ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ છે. અને જેતપુરની શિબિરમાં પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી શ્રી હરિરાયજી મહારાજ શ્રી આ સ્વીકાર કર્યો છે કે શ્રીનાથજી અમારા ઘરમાં બિરાજે એ પણ શ્રીનાથજી, નાથદ્વારામાં બિરાજે એ પણ શ્રીનાથજી, વૈષ્ણવના ઘરમાં બિરાજે એ પણ શ્રીનાથજી. શ્રી હરિરાયજી મહારાજ શ્રીએ આ સ્વીકાર કરેલો છે. એટલે એ જ વચન હું ફરીથી કહી રહ્યો છું કે જેતપુરની શિબિર જોઈ લ્યો, એમાં હરિરાયજી મહારાજ શ્રીએ કીધું છે કે બધા જ શ્રીનાથજી છે, બધા એક જ છે, બધા શ્રી કૃષ્ણ છે. વાત પૂરી થઈ ગઈ. તો આ વાત તો સ્પષ્ટ છે. તો કોઈ ઠાકુરજીને હું આસુરી નથી કહી રહ્યો, પણ એ ક્યારે કહી રહ્યો છું કે જ્યારે એને આસુરી ભાવોમાં એને સંડોવવામાં આવે ત્યારે, જ્યારે એની ભક્તિભાવથી, શ્રી મહાપ્રભુજીના ભાવથી, ભક્તિભાવથી, સર્વ સમર્પણ પોતાના સ્વતનુવિતથી ભાવ સંગોપન પૂર્વક જો એની સેવા કરવામાં ન આવતી હોય તો ભગવાન પોતાનું પુષ્ટિ પુરુષોત્તમ રૂપને તિરોહિત કરી દે છે. અને આવા સકામ લૌકિક સંસારી ભાવોથી જ્યારે ભગવાનને એની તૃપ્તિ માટે જ્યારે ભગવાનનો ઉપયોગ કરવામાં આવે છે ત્યારે ભગવાન પોતાનું એક પ્રવાહી રૂપ જે છે એ પ્રકટ કરીને આસુરોને વ્યામોહિત કરે છે કે હું કૃષ્ણ છું. એ આસુરોને વ્યામોહિત શ્રી ગુસાઈજી શ્રી મહાપ્રભુજી માટે પણ આજ્ઞા કરે છે કે પ્રાકૃતાનુકૃતિ વ્યાજ મોહિતાસુર માનસ. તો આ અર્થમાં ભગવાન જ્યારે આસુર વ્યામોહ કરવા માટે પોતાનું પુષ્ટિ પુરુષોત્તમ રૂપ ત્યાં પ્રકટ ન કરે ત્યારે એને આસુરી રૂપ કહેવામાં આવ્યું છે, હા, અન્ય કોઈ હેતુથી નહીં. હજી ક્રમશઃ ઘણા બધા પ્રમાણોથી આનો વિચાર કરવાનો છે, તો આગલા હજી સિરીઝમાં આપણે આનો વિચાર કરશું. હજી શ્રી મહાપ્રભુજીના આપણે પ્રમાણો જોયા, પ્રભુચરણ શ્રી ગોપીનાથજી ગુસાઈજીના પ્રમાણ જોયા, હવે શ્રી ગોપીનાથજી શું આજ્ઞા કરે છે એ પણ આપણે વિચાર કરશું. અને ત્યાર પછી શ્રી ગુસાઈજીના ભક્તિ હંસમાં શ્રી ગુસાઈજી શું આજ્ઞા કરે છે, આપણે વેદમાં જોઈ લીધું, ત્યાં પણ અસુર શબ્દનો પ્રયોગ ભગવાન માટે છે. ત્યાર પછી આપણે જોયું કે ઉપનિષદ પણ કહે છે કે દેવ અસુર બધું ભગવાન જ બનેલા છે, સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ હોવાથી. પછી હવે આપણે શ્રી મહાપ્રભુજીના વચનમાં જોઈએ તો યમુનાષ્ટકમાં સુરાસુર સુપૂજિતા અસુર શબ્દ પ્રયોગ એ વ્રજભક્તો માટે પણ શ્રી મહાપ્રભુજીએ કરેલો છે. એટલે હજી આપણે શ્રી મહાપ્રભુજીના વચનોનો પણ વિચાર આગળ ક્રમશઃ કરશું. આજે એટલું જ રાખીએ. શ્રી ગોવર્ધન ધરણ પ્રભુ આપણી અંદર ભક્તિભાવ જગાડે અને આપ જે દિવ્ય આપનું જે સ્વરૂપ અલૌકિક અપ્રાકૃત યશોદોત્સંગ લાલિત જે આપનું જે સ્વરૂપ શ્રી મહાપ્રભુજી ગોપીનાથજી ગુસાઈજીએ સેવ્યું છે, સર્વસ્વ માન્યું છે, એવા સ્વરૂપમાં જ આપણી હંમેશા રતિ મતિ અને ગતિ થાય.